જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને નરમ પોચી આપણે સુખડી બનાવવાના છીએ. તો આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો અહીંયા મેં એક વાટકો ઘઉંનો લોટ લીધો છે અને એક વાટકો સામે ગળ લીધો છે. તો આપણે અહીંયા તે જ માપથી આપણે એક વાટકો ઘી લીધું છે. આપણે તેમાં ખમણેલું ટોપરું છે તે એડ કરીશું અને થોડીક બદામ ક્રશ કરીને લીધી છે તે પણ આપણે એડ કરીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે. હવે તેમાં આપણે ઘી એડ કરી દઈશું. તો આપણે ઘી ગરમ થાય પછી આપણે તેમાં લોટ એડ કરવાનો છે. તો અહીંયા આપણું ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે થાળીને ઘીથી ગ્રીસ કરી લઈશું આ રીતે. તો અહીંયા આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે લોટને એડ કરી દઈશું. તો અહીંયા હું એક વાટકા ઉપર થોડુંક લોટ એડ કરું છું. તો સુખડી આપણી એકદમ નરમ અને પોચી બનીને તૈયાર થશે. તો હવે આપણે આ રીતે લોટને એકદમ સરસ રીતે ધીમા આંચે શેકવાનો છે. તો આપણો લોટ થોડોક હજી હલકો પડી ગયો છે. થોડોક બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનો છે. તો હજી આપણો લોટ બરાબર શેકાણો નથી, હજી થોડોક બ્રાઉન કલરનો થવા દેશું. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. જો આ રીતનો બ્રાઉન કલરનો થવા દેવાનો છે. તો અહીંયા મેં ધીમા ગેસે જ શેક્યો છે એટલે મારે 10થી 12 મિનિટ જેવું થયું છે. તો આ રીતે તમે જો લોટને શેકશો ને તો ખૂબ જ સરસ લોટ શેકાઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. હવે આપણે આને નીચે ઉતારી લીધું છે. આપણે તરત ગળ એડ નથી કરવાનો, આને 1થી 2 મિનિટ સુધી થોડુંક ઠંડુ થવા દેવાનું છે. હવે તેમાં આપણે થોડાક બદામના ટુકડા એડ કર્યા હતા તે આપણે તેમાં થોડાક એડ કરી દઈશું, જેથી ઘીમાં સરસ રીતે શેકાઈ જશે. તો જો આ રીતે તમે સુખડી એકદમ બનાવશો ને તો સુખડી આપણી એકદમ સરસ પોચી જ બનશે. અને ગરમ ઘીમાં તમે એકદમ ગળ એડ કરી દેશો ને તો આપણી સુખડી એકદમ કડક બની જશે. એટલે થોડુંક લોટને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા આપણું 1થી 2 મિનિટ જેવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ગળ એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ગળને ખમણીને જ એડ કરવાનો છે, જેથી આપણો ગળ એકદમ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે લોટને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડુંક ટોપરું એડ કરીશું.
હવે તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે થાળીમાં પાથરી લઈશું. આ રીતે આપણે એકદમ સરસ રીતે થાળીમાં પાથરી લેવાનું છે. તો અહીંયા આપણે થાળીમાં એકદમ સરસ રીતે પાથરી દીધું છે. હવે ઉપરથી આપણે ટોપરું ખમણેલું એડ કરી દઈશું. હવે તેના આપણે પીસ કરી લેવાના છે. આપણે હંમેશા ગરમ હોય ત્યારે જ પીસ કરી લેવાના છે. તો આ રીતે આપણે પીસ કરી લઈશું. તો અહીંયા આપણે પીસ કરીને પણ તૈયાર કરી લીધી છે. હવે આને આપણે 10થી 15 મિનિટ સુધી થોડુંક ઠંડુ થવા દઈશું. તો અહીંયા આપણી સુખડી એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હું તમને એક સુખડી કાઢીને બતાવું છું. તો તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ પોચી અને નરમ અને સોફ્ટ, ખાવામાં ખૂબ જ સરસ બને છે. તો તમે પણ ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ને તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.